સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં અટલાદરા ચાણક્ય નગરીમાં વરરાજા, તેના ભાઈ અને માતાએ યુવક પર હુમલો કરી હત્યા કરી હતી. વડોદરામાં અટલાદરા ચાણક્ય નગરીના વુડાના મકાનમાં પ્રકાશ રોહિતના લગ્ન હોવાને કારણે ગરબા ચાલતા હતા અને તેઓ જોતા હતા. તે દરમિયાન પ્રકાશનો નાનો ભાઈ અજય પવન સાથે આવીને ઝઘડો કર્યો હતો. તે દરમિયાન અજયની માતા હંસાબેન ત્યાં આવી ગઈ હતી અને તેઓએ પવનને લાફો માર્યો હતો, જે બાદ વરરાજા પ્રકાશ તથા તેની માતાએ પવનને પકડી રાખ્યો હતો અને અજયે ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા, જેને લઈને પવન લોહી લુહાણ થઈને ત્યાં જ ઢળી પડ્યો હતો અને અજય તથા પ્રકાશ, તેની માતા હંસાબેન ત્યાંથી ભાગી ગયા હતા. પવનને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવને લઈને અટલાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી હતી.
ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ ઉડાના મકાન આવેલ છે, તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેના ભાઈ પવનને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.
કેટલા લોકોની ધરપકડ થઈ?
આમાં કુલ ત્રણ આરોપી છે. એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ, એને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે, આજે તને પૂરો કરી નાખો છો, તેમ કહી તેની સાથે ઝઘડો કરી. એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ, અજયની માતાએ એને મરણ જનારને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી અને એકબીજાની મદદગારી કરી અને મોત નિપજાવેલ છે.
સાહેબ, કેટલા ઘા માર્યા છે?
એ પંચનામું, ઇન્ક્વેસ્ટ પંચનામાની વિગતે છે. આમાં 5થી 6 ઘા જેટલા છે.
કયા સાધનથી અને શું?
ચપ્પુથી.
ચપ્પુથી. અને ત્રણેયની ધરપકડ થઈ ગઈ?
હા, ત્રણેય આરોપીઓ પકડાઈ ગયેલ છે.
સાહેબ, આમાં જૂની અદાવત હોય એવું કંઈક લાગે?
અત્યારે ફરિયાદમાં એ જણાવેલ છે, જે બાબતે હાલમાં એ તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી શું કરે છે આમ જનરલ લાઈફમાં?
જનરલ લાઈફમાં જે અજય જે છે એ ફરસખાનાનો ધંધો કરે છે અને પ્રકાશ જે છે એ કંપનીમાં નોકરી કરે છે.
સાહેબ, જાણવા મળ્યું છે કે ત્યાં ડીજે બંધ કરાવવા ગયા પોલીસ, ત્યાર પછી વધારે માથાકૂટ થઈ.
એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
એ હાલમાં હજી કોઈ જાણવા મળેલ નથી, પણ એ બાબતે તપાસ ચાલુ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.